ભરૂચમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. બોટાદમાં ખેડૂતો પર પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપ વચ્ચે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભરૂચ રેલવે સ્ટેશન નજીક તીખો વિરોધ નોંધાવ્યો હતો. પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી સરકાર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો હતો. આમ આદમી પાર્ટીના આગેવાનોનું કહેવું હતું કે ખેડૂતો પર થયેલા અત્યાચારની તપાસ કરી દોષિત અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ભરૂચ જિલ્લામાં પ્રમુખ પિયુષ પટેલ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी। ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ। તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी।
આજે જે રીતે ગઈકાલે બોટાદમાં ખેડૂતો ઉપર જે અત્યાચાર ગુજારવામાં આજે આવ્યો એ ખૂબ નિંદનીય બાબત છે. આમ આદમી પાર્ટી જ્યારે આ ખેડૂતોની વારે ગઈ અને જ્યારે ખેડૂતનો અવાજ જ્યારે બુલંદ થયો ત્યારે આ ભાજપના ઈશારે જે બોટાદ પોલીસે જે કૃત્ય કર્યું છે ખૂબ નિંદનીય બાબત છે. અને આજે એના માટે જ આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂત સમર્થનમાં આમ આદમી પાર્ટીએ કાળી પટ્ટી બાંધી અને આજે કાળા દિવસ તરીકે આજે ઉજવણી કરી છે અને ખેડૂત સમર્થન આજે જાહેર કરેલું છે. ત્યારે આજ રોજ ભરૂચ શહેરી વિસ્તારમાં પણ આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ દ્વારા આજે ખેડૂતને સમર્થન આપવા કાળી પટ્ટી બાંધી અને અમે પણ આજે આ વિરોધ નોંધાવ્યો છે.